અને મેલડી ઉધડને એડી પ્રભાતે વીર આઈ બોલશે બકોરા કરે મારી વલાહણના કૈડાની મેલડી. ઓ મેલડી, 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 કે એક દાડો તમે કડીના પોદરે બેઠા, અરર કે તમે હાથમાં મારે બેઠા હોય, તમે નાગરી બલાડીનું દૂધ લીધું હોય, મારી નગા ભલાવરાની મેલડી વાઘે આવો.
આવજે આવજે મારી મેલડી આવો. અરે રે મારી મેલડીના પ્રભુ આવજે.
મામા.
મારી અઢારે આલમની
હાજુ. વકપીલ.
ખૂબ ખમાન મજા આ પોચ ફૂલ જે આલ્યા હશે ભાઈ ધણીએ, અને હવારે હુનાના ના બનાવું તો ઘડીઓ મારું મોહણિયું ભાઈ.
અને બોલી રહી છે, બોલી રહી છે મારી મેલડી, મારી મેલડી બોલી છે કે પરમાર દીકરા ગભરાશો ની રતન ના કરશો. મારી મારી વલાહણના કૈડાની મેલડી બોલી છે. ઘણી વાર રોમ લાવજે પ્રભુ મારા.
મારી કોણ કર્યો કોણ સમય મળ્યો.
ઓ પરમારો ભમરિયા ભાલા લઈને ઉતરું તો હું મેલડી ઉતરું. અરે અરે ભમરિયા ભાલા મારું તો હું મેલડી મારું. મારી મેલડી ઉતરતી.
પ્રભુ રોમ, મારી ઝોપડી ના જય બોલું,
હાજુ.
મારી અઢારે આલમ ને જય છે ભાઈ.
મામા
મડી.
મજા બોલું ભાઈ.
મામા.
અને બોલો ને મારી ઝોપડી બોલો ને દીરા. પરમારો પરમારો મારી ઝોપડી આવે એટલે એનો આગમો એલો નો જુદો પડે દીરા. ઝોપડી ઝોપડી તારી વાતો નોખી, ઝોપડી તારો અવતાર નોખો ભાઈ. ઓમાં હોબળના રાવણનું શેવતન જણા જણા ટવકા મારતું હોય. દીરા દીરા વાંભળજે વાંભળજે કે ઘડ્યો એ ગાડો ફેરવાના જવાની જેસીબી ફેરવા કે છે કે હાર્દિકભાઈ વાંભળો ને મારા મોઘા ગવૈયા વાંભળો ને દીરા. ગાવાનું ગાવાનું કહેવાય છે, આ તો મારા ધર્મે લખવાનું છે, બાકી આપણે ભુવા પડી કરીએ છે. પણ દીરા વાંભળજે.
મડી મડી મડી. એક દાડો સમય મને ચોઘડિયો બન્યો, મારી મોહણી ગાલાના ભલા ભલા મલાકડી એક દાડો ટરમગર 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 નજર કરતી જાય છે, કરતી જાય છે, કરતી જાય છે. મોડું ના મોડું પણ આજ નક્કી મારા પરમારના વાગને લીલુડો મોડવો છે, મોડવો છે. જગતને ખબર પડશે કે હું ગાલાના ભલાના અણઘડના ચલાલીના ગોદરનું ડેરું છું. પણ મડી ગોળી કોણ ચોઘડિયો બન્યો, કોણ સમય બન્યો,
મામા મામા મામા.
આવો મારી ઓ હેલી હેલી પીડના અર અર ઓ માગની મારી બાપની માતા આવો.
મામા જેમ જેમ સમય જાય, જેમ જેમ ચોકડીઓ જાય, એમ એમ હું અની અની વેળા વાળતી જઉં છું. કે જય મહારાજ સાઉન્ડ ખંભાતના માર્ગે ગોળીઓ એક દાડો નક્કી આ તલાવડીએ ઓટો મારવાનો એવી વાત ના બનાવું તો જાગરણ રીધમ વગર જિંદગી નકોમી, સાઉન્ડ વગર જિંદગી નકોમી, પણ કહેવતમાં કહેવાય છે ઘડીઓની દાખલી જબરીઓ. પણ મોહાણી તું આવું એકલા મને જેનો જેનો નશો એક દાડો ભૈલું બોલી ગયેલી મહિનો ઉતરતો ઉતરતો અરા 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 લીલોડો શેરડિયારો મળવો રે ના આવું તો ગળિયો એ સમય હું ભૂલી નહીં ગઈ. અરા મામા મેં તારી પાલવેલી મોહની મોહની એ મારી અણઘડ કરવાની નું ડેરું આયું હાજ પાવડિયા વગાડો.
મારે બોલવું છે લે. ભુવા ભક્તોની જેલે.
માં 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 ખમા માતા માતા માતા.
ઓલરેડી.
જો જો આવજે હે મારા મઢમાં બેહનારી શીખું દગો નહીં કરે. મારા મઢમાં બેહનારી શીખું દગો નહીં કરે. મારા મઢમાં બેહનારી શીખું દગો નહીં કરે. એ ભક્તિ એવી કરી મારું બાહુ નહીં મેરે. ઘડિયાળના ટકોરે કરનારી માતા આવજે. ટકોરે કરનારી માતા આવજે. પૂજી એવી સિંહણ કોઈ બાહુ નહીં.
મારી મોહોણી અને મારી નોખ, મારી નોખ ભાઈ.
તમે બદનામ બહુ કર્યા રે, પણ મારતો એ ફેમસ થયા રે. થોડી દેજો પીડાય મારા ગજ નહીં વાગે તમારા, થોડી દેજો પીડાય મારા ગજ નહીં વાગે તમારા. સોના ના જાડા ના જાડા ના જાડા, સોના ના જાડા રે, વળી જાજો હવે પાછા રે. તમે બદનામ બહુ કર્યા રે, પણ મારતો ફેમસ ફેમસ.
અને એક દાડો ગોડી લાલચનો ધરો ધરડાયો.
જો મારી ઝોપડી જો બાપ, અને મારી ઝોપડી આવતી મારો આઠમા વાદેડાનો અર્ધ કહેવાય હાજી. અને મારી ઝોપડી આવતી એટલે મને એક બાજુ દુનિયા ને એક બાજુ તું, એક બાજુ દુનિયા ને એક બાજુ તું, એક બાજુ દુનિયા એક બાજુ તું. મારી ઝોપડી તારા તોલે બીજું કોઈ ના આવે. તું ભેડી હોય તો પછી ડરવાનું મારે શું? તું ભેડી હોય તો પછી ડરવાનું મારે શું? તારા સિવાય બીજું કઈ ના જોઈએ મારી ઝોપડી.
માં માં માં.
જો તારા નોરતા હોય ને તો તારા ગોળ ધોણા ના ખડો વિરાટ.
હાચું.
ચોપડી નંબર છે લે.
મામા.
કે દરબારો દરબારો ભણો હાર્દિકભાઈ, મારા મોઘા ગવૈયો વબળો આ દરબારે, આ પરમારે હોના જેવો વિસર આદર્યો ભાઈ. મટકેરો મોડવાનો છો તનકેરું તોરણ વધ્યું ભાઈ.
હાચું હાચું.
મારો પેલું ખીલીએ લટકાયેલું દૂધ ફાટી જશે, પેલી મોરસમાં મકોડા જડી જશે ભાઈ. એટલે અમે તમારા મોઢેરા મહેમાન કે મઈએ રહોડે હારો ગવોતી મોકલો ને અંદર પાણી રેડશો ને આખા દૂધની ચા બનાવો ને. મારી ઝોપડી વરહી પડે આજ મોહે.
ગોડી ગોડી જતરા લગાયો, અરે ગોડી તારા માર્ગ બતાયો. ગોડી એક દાડો તમ ધર્મ.